છોકરાજી તો હેડ્યા ખરા બપોરે
હા, હું છે તો અહીંયા મારા ભેરું ઘેર જવું અને તમે તો ગોયડા ગરમ ફરો ખરા તાપના.
ચો ફરું લે, ગામમાં જઈને થોડું કોમ હતું તે જતો
આમ બરફ લેતા હો તો પેલા અમીરની લારીએથી ઠંડો ઘેર ડોસીએ ખવડાવો યાર, તો આપ કેવું પડે યાર ગરમી તમે જુઓ તો.
તો પછી લાવશો. અરે એ તો રોજ લાઈન ખાઈ છોકરો બધા.
એવું હે મારા ભેરું તો સોયલો હારો હોય ને બેહવા જવું હું તો
હા લડા તાર હું યાદ તો બપોર ના આવતા શું કરું ઘેર જઈને?
ઘેર તો ક્યાં
એટલે આજ તો એક બેસીએ જમા આવીએ બપોરની.
હાર હેડો, કશો વાંધો નહીં.
લડો. હા
એટલે યાર બીજું કોઈ નહીં, હું તો રોજ જાઉં પણ તમે આ જાય આપણો રખવા ના કરે ગટુ તો.
એ ડિસમિસ
ડિસમિસ
આ ગપુરીઓ છે.
કોણ હલે હે? કોણ બોલી લે હે?
લે એ
એ ડિસમિસ કે લે આ તો તમને યાર.
બરાબર છે ને.
હા
અરે ભલા મને ડિસમિસ ઘરે પડે ને તડકાના હેડે આવા તમે યાર.
એટલે તને આમ ના બોલું જ નહીં બોલવાનું, પણ નોમ બોમ નહીં બગાડવાનું કોકને.
એ ડિસમિસ જેવો આવડી યાર, ચશ્મા બધી પહેરા તમે.
હું હલે ચમ આમ ખીજાવો ભગત ના?
એ એ અડ્ડી,
એટલે એને પછી જિંદગીમાં બોલતો જ નહીં આવડી, બીજું કોઈ નહીં.
અરે અડ્ડી પહેરવાની જો અડે યાર તમે અંગાત.
આ ગટુન તો બેહવા જઈએ.
મારા ભેરું તો જ હું મગજ ના સટકાય. હા યાર, ખરા તાપનું એક તો સટકેલું હોય ને
અલ્યા
હા
વધારે તો સટકાય એમના.
હું કહું
હા
હા
તમે શહેરમાં કોઈ હા નહીં યાર, ઘરે પડી રહ્યા તડકાના ચક્કર ખાઈને ભાઈ પડશે ખોટા.
અલે ઘેર પડારી હોય પડારી શું ફરક પડે?
એટલે અમે તારા ઘેર નહીં આવતા. હા હવે મારા પેરું તો જ એ દોઢાઈ બોલવું ના, નક પછી મામલો મેદાન જ ચડે લ્યા.
તાને
હા
ખરેખર એ ડિસમિસ નહીં લઈને
કોઈ ઘેર તો બોલાવે ચોયની વાત નહીં, કોકના ઘેર જોઈએ ગમતું નહીં બોલો.
ને આ તો અહીંયા રીશે બળી યાર હોય ને બાય એવા અત્યારે આ રીશે બળતો જ
હા હા
એ રીસે નહીં પડતો લે ખાત તાપચો પણ તમે બે ફોન થઈ જાય ભગત ઉપાય લઈ જાય તમને.
આવ્યો ઠેઠથી.
એમ નહીં કે હા લે તારે આવું જ
હા તે ગટુજીને તો આ સોયલો હે ને તે ઈકન જઈએ બે આવા અમે તો. હું તો રોજ જાઉં, આજ ભગત તો હંગાત છે, ભગત કે મારે આબુ હું એ જવાબુ. હા
લડામાં નવડો બેઠો એકલો
તાન.
એમ તો ઘેર નહીં બે કેમ કે પેલી રખવા કરતી હોય, ઘેર તો બેહવા ટાઈમ છે ડોશી.
હા હા નહીં વાયરો વેજો પંખે
તાણે ડોશી તો હેડતું ના હોય, પાછા હોય આપણા અમુક પાવર કરી જાય.
યાર, બંધન યાર પટી ગયું.
તાને.
ગુરુજી,
હારું હેડો.
હા
હો વાતની એક વાત, તમારે હોજે ઘઉં હટવાવું પડશે.
ના યાર, આપણાથી કોમ થતું જ નહીં યાર. અને એમાં હોજે કાંટા પછી થપુચું નહીં થતું યાર.
તમે યાર બેઠા બેઠા બહુ આળસુ થઈ ગયા. હેડો ઘઉં હટવા.
આરસું કોઈ નહીં થઈ ગયા. આ રાયડામાંથી નવરા થયા અને ચેડે ચેડે ઘઉં આવી ગયા વળી.
પણ એ નહીં, ઘઉં વહેલા જાય એટલું સારું. તો નવરા વહેલા ના થો પછી
કશું નવરા થાવું નહીં, આપણે તો વીકો હોય તો મજૂર પાહન કોમ કરાવી દે હો.
અમારે ઘઉં હટવા આવો લે કહું છું, અમે તમારે તો આવશે રે ઘટાબા પછી.
હા
મથુરજી,
હપ.
ઓહો, લે આ તો મારું શું, હું આવતો તો ને એકલો ને બધા હારે થઈ ગયા.
આવે જગ્યાએ.
ઓવે.
ખરેખર મથુરજી, આ તમે બાવળિયા ખોટો કપાય, તડકો આવે યાર.
હા. બરોબર.
અમારે તો યાર મધુરજીની બેન શાંતિ ઘર જોડે જોડે હે ને સોયલો હે આવો.
હા
હા હા.
અમાર મારું શું ચોમામાં યાર લેબડી પડતી થઈ ને તે સોયલો જ જતો રહ્યો. વાય હેઠ જો આવડી ચકરી છે, સોયલા વગર નહીં મજા આવતી યાર.
તે ગોબરાજી ડોશી વાઈ હતી હું તે ગોબરાજી પર પડો થઈ ગઈ તો.
બસ હવે એ બધું નહીં બોલવાનું આવતું,
એ નહીં
તાન
વાત કરો.
ગોબરાજી, નવરા થઈ જાય તમારે ઘઉં ઢવા આવ કે લ્યા?
નહીં યાર, મારા જ હજુ ત્રણ વીઘા ફાઈન.
ઓહો,
તાન ઘઉં વાઢીએ જ છીએ તારે.
તમારે આપવું બોલો.
ના ભાઈ, અમારા તો વાટવાનું ચાલુ કરીએ, 12 મજૂર આવવાના.
ઘઉં દેખાય હે રાતના.
દેખાય દેખાય.
બાકી કહું આજે હે અરે યાર,
તમે વઢાવા આવતા નહીં, ઉપરથી બીજું કેવું?
એટલે ગોબરાજી બાપા ડિસમિસ ના કરો તમે જોઈ યાર.
આ એ યાર આ તો કાપી યાર,
ડિસમિસ.
એટલે બોલવા દો ને, એક તો કોઈ દિવસ બોલે એમાંય નામ બગાડે કોકનું.
હેર તો આટલું હેરતું નહીં
બસ હવે હાડ પિંજર
હા, એટલે હું એને ઘેર ને હેડતું એટલે આપણા બગાડ હાંકવા આવ્યો હે.
તાણી.
ઓય છો બહાર લાડ આવી આખું.
એ નહીં.
એટલે જ ને તમે બોલ બોલ કરે ઊંધું.
ઓવે
આપણે તો ક્યારે હેડે ને બારે હેડે, ક્યારે અવાજ ના કરી.
જોયું હવે
એ તો અંદર પંખો સાફ કરીને ઊંઘ્યા ને અમે આગેવાનને બે બાર બેઠા.
ત્યાં આવી અત્યારે હતો કે ગટુ શક રહી, પણ મને સમજણ પડી જ હતી.
બેઠા બેઠા ટીવી જોઈને કઈ
તાણી મારે ટીવી જોઈને હોય ને અંદર ટીવી જોઈ.
ટીવી નો અવાજ વાપર્યો ટીવી નો, મૂકો આ ખબર હોય ગટિયાવાળી જ અંદર હશે, એટલે પછી હું ના જેવું.
ખરેખર આ ભગત ને ગોબરાજી બેન તગડી મેલ હેડા ભાઈ ઘરમાં કે
એટલે આમાં તો કોઈ તગડે નહીં, આ તો કોઈ ગટ્ટુજી પાન બેસવા આવીએ ખરાબ બપોરે રોજ કેટલું હુઈ રહીએ એમ.
ઓય
તમે જો કામ ધંધો હોય યાર.
અને પંખાન વાયરમ તો શરીર અકળાઈ જાય યાર.
તે આ ઉંમર આપણે આ ઉંમરે શું કંતો હોય તાન હવે.
હવે હું ધંધો હોય ઘઉં વાય ખેતી કરીએ વળી.
હા,
આયરન તન તો નહીં બોલ્યા, કંધો બોલ્યા પાહો.
લે ધંધો બોલ્યો.
જીભ સોટાય યાર,
ઓ ભાઈ યાર, તમે યાર બોલતે શીખો યાર થોડું યાર.
જીભ ના સોટાડો એ નહીં કહેતો, ગરમી બહુ પડાય યાર.
હા તે મંગાવો ઠંડુ, ઈચ્છા હોય તે કરી નાખીએ.
હે આપણા જોડે પૈસા નહીં,
રબા મંગાવો શેરડીનો તો
રસ નહીં,
પૈસા નહીં.
આઈસ્ક્રીમ મંગાવો
એ મંગાવે ને બે 50 વાળી.
આઈસ્ક્રીમ મંગાવો.
દેશી.
હા
હા
ઓ તારી ગોબરાજી,
લે એ એટલે હમણાં પેલા બા ખબર પડી છે
આગેવાન બેઠા ને આવી વાત.
પેલો
રઘુના તો દોડતો આવજો હોય ઘણા હમણાં.
રઘુ દેખાડો નહીં, કાપોન બે તો જાય રે.
હું કહું રઘુ જો હોત તેલ લેવા.
એ તો એને ઘઉં કાઢવાનું ચાલુ વાત તો તમને બોલાય નહીં.
એવું હે?
હું આજ
હું તો નહીં જોઈ યાર.
ખરેખર ડિસમિસ ના હાડ પિંજર બે મજૂરી ના ચમ બોલાય નહીં.
હું કહું રઘુન તો હવે એના જેવા મજૂરી હશે.
હે
પેલો ઈલી નાગજીન, પેલો હકોન, પેલા પુનોજીન, એ બધા એક જેવા હશે રઘુન તો.
બધા દારૂડિયા
બધા એક ગેંગસ્ટર વન છે.
હા ઈયન ભાઈઓ બધા.
પણ એ નહીં, ગમે તે હોય પણ આજ ઘઉં કાઢી નાખીએ છે.
હા
એ નહીં પણ આ
હે
દારૂડિયા મારા વચ્ચે એકબીજા સપોર્ટ સારો કરી.
સાપો
એ નહીં, હું કહું આ ઊંટ પગો આ તારનો યાર દોઢું બોલ બોલ કરે, શું કરવાનું કહેજો, સમજાવજો તમે.
હા
ખરેખર યાર મથુરજી,
હા
હઈ જુઓ યાર
આ તરકા ગોબરાજી નિહાળી એવા પડી ચક્કર ખાઈ ચો ભાઈ લઈ જઈએ.
પણ તમારે ચો ઉપાડવા આબાહી પડી તોય.
તાણે
હા ગોબરાજી, કોઈક ઠંડુ મંગાવો કે યાર?
પણ વાત સાચી, આવી તડકાનું તમારે ના ફરાય યાર. શરીરમાં કોઈ હે નહીં. આમ જો પેલી ડિગ્રી વધી ગઈ ને તાપની તો ચક્કર કઈ હેઠા પડશે. પેલી એવું કે વહી આવે ને
ભાઈ ના આવે લ્યા.
એ નહીં, ગરમી સડી જાય.
ગરમી સડી.
ગરમી સડી જવા તો જતા રહો.
એ નહીં, ગરમી ના ચડાવી હોય તો કોઈક ઠંડુ મંગાવે.
હા, ઠંડુ મંગાવી દો એટલે પાર આવે યાર.
હા
ઓહો, એ તો બધી ખબર, કુણીએ ગોળ ના સોટાડશો તમે એવો અમાર વાત
કોઈ
એટલે
કરો.
એવું કોઈ નહીં ભગત, તમે આજના દાતા થઈ ગયો.
એટલે અમે ના તમાર ઘેર આવ્યો ને તમારે ઠંડુ કરાવવું પડે.
દિલદાર માણસી. હા, તો ચાય પાડે ને પાણી નું કીધું લે તો
કશું એવું ના હોય, વાત
હા તાણ.
છોકરો પાણી મંગાવો લોટો ભરીને.
કરો.
હવે રોજ તમે બેહવા આવો, મંગાવો
અલે હું તો આજે જ આવ્યો હું, ચો રોજ આવું હું.
હાલ હમણાં કે રોજ આવું હું કે બેહવા.
એ આયરા રોજ આવે, આ તો ઓયના હોય ભેટી પડ્યા હે, તોડે આવે કાયમ.
હીરે રોજ આવી. રોજ સોયલો આગળ ભાગવા આવજો, કોક દાડો તો ઠંડુ મંગાવો.
નહીં કોઈ આગેવાન કામ નહીં આવતા એરા આપણા
એ ડોશી
ઓવો ઓવો કાંઈ
ઘેર.
હા ભગત, ડોશી ઘાટી મિલાની યાર, સાચું બોલજો.
એ તો એમને ખબર એમના ઘરની વાત.
તમે આ જોયે રહો ભલા માણસ,
હારું હવે.
જોડે રહેતા કોઈ થોડોક આપણે રોજ જોવાનું હોય.
એ નહીં, આપણે આઈસ્ક્રીમ મંગાવો, ગમે તે બધું મંગાવો, પણ આપણે એક શરત પાડીએ એવું.
એ તમને ખબર હશે એને.
લડવાની શરત રાખો, લડવામાં આપણે પાછા નહીં પડીએ એમ.
એટલે આ યાર ડોશી રાતી વાસી ખા ઊંચો આવતો નહીં કે લડવું છે. હવે હેડ છો ને મને આયો
તારા ગોળે મારા ને રોજ કોઈ ધજાકરા નહીં હોતા.
એમ કરો,
તારા તું ડેરીનો પગાર ના લાવી તને તોય તને ડોશી તોડાવતી હોય.
એ તો.
એ ગોબરાજી,
એમ બાપરી વાધરી ખિસકોલી રાખો પાટો
હા
એ એ એ વાદળા શાક યાર આવી ના રખાય યાર.
બાંધવાનો. ઓ રખાય તાન
ગોબરાજી ચોક યાર, તમે યાર દેખાતું નહીં, ઉપરથી આવી શર્ટ લઈને આવી યાર.
એ નહીં, ચોય ભય પડશે ને તાણી.
એ વાત સાચી. ગોબરાજી ઝાડ ઉપર લબડો યાર, લબડવાની શરત રાખીએ.
ઉજાડ ઉપર.
ઓવે યાર, મારા મને ટૂંપા ખાવાનું કોઈ યાર.
જે વધારે લબડી જાય એ જીતી ગયું.
હા તો બરાબર. હું વળી એવી સમજે ટૂંપા ખાવાનું કઈ જીવી જાય એને વળી કદાચ
આ શરતમાં કોઈ દમ નહીં યાર. હું કહું લડવાનું રાખો, એ બોને બધાનું તાકાત મપા એમ.
તાણા.
તો યાર લડવામાં કેવું થાય
હા ગટુજી, તમારે તાકાત જ માપવી ને બધા.
હા આવો આઈ જાઓ, એનો ખૂનામાં તાકાત વધારશે
જો તાકાત માપવી હોય તો આપણા જોડે એક શરત છે, બોલો.
હા હની સા હની સા.
હા, પંજો પંજો લડાવો, જેનામાં તાકાત વધારે હોય જે જીતશે, અને જે હારે એનો આઈસ્ક્રીમ મંગાવવાનું.
જે
શું કેવું?
બરોબર વ્યવહાર છે.
હા તો એમ રાખો.
આપણે બધાને હાથ પંજા બધાને લડાવવાનું, જે છે એટલે હારે એનો મંગાવો આઈસ્ક્રીમ.
ગોબરાજી
હા
એટલે કોઈને ખોટું ના લાગે, કશું જ નહીં.
આમ તો આગેવાન થતા ફરી એ મંગાવી સારું હતું આઈસ્ક્રીમ.
ના ના, એવી ચોખણ આવે આગેવાન ને
આગેવાન ખવડાય તો
હા,
તમને આવતી નહીં તો યાર હું લેવા આવે
ના આ તો
ખણ તો હવે
ખવડાવી દી એમ.
એ નહીં,
ખોથી હોય તો આવે. હે
આપણા.
એ નહીં, એ બને બધાને તાકાત એમાં પડી જાય ને, તાકાત તાકાત કરે ને.
હા આઈ જાઓ અને કનામાં બળ હ.
હા હા,
આપણા ઘરમાં ટેબલ ને બે ખુરશીઓ લેતા આવજો જાજુ.
ડોશી ઊંચી સારી ના જવાય મારે.
કોઈ લાજ કાઢવાની નહીં હોતી તમારી. તમે નાના છો મારથી, હું હાઈટમાં જ ખાલી નાનો તમારથી.
હવે આવડું ચકડું લાગે યાર, હાલમાં જોડમાં આવતું હોય ને તો કે જે હે બરાબર છે. હેડો
જોવા
ભાઈ
હા ભગત, પણ એ ભગત યાર ચોય લાવી વાદળી ખિસકોલી યાર, વાદળા જેવા એની યાર.
હા,
એ
કોઈ નહીં, ભગત માતાજી સુખી રાખે. ગોબરાજી શરીરમાં કોઈ નહીં હજુ એમ કે 4-5 વર્ષ ખેંચા હોય ને ભગવાન માતાજી તો સારું એમ. બાકી શરીરમાં કોઈ નહીં, હવે આવી રહ્યા. હા
ગોબરાજી તો છે પંજાબ લડવા લાગી.
એ ઘર
ગોબરાજી જ મંગાવે છે જો ને આઈસ્ક્રીમ.
હોય એ જ મંગાવશી. ચા ડુસી નું ડુસી આગળ કોઈ હેડતું ના હોય.
આવો.
આવ્યું કે ના આવ્યું બાબા થોડું ખાલી.
આયુ આયુ આયુ.
અલ્યા
આ મેગી કપાવે તો નહીં આવ્યો.
અલ્યા છોકરો કઈ લાયા તું?
જો એટલે આને અંદર હતા યાર.
ટીવી જોતા હતા.
બે હાથ ચાળા આવતો રહ્યો તો મને ખબર નથી.
લો આરી પાથરો.
એ આ ટેબલ ઓમ રાખો ને ખુરશીઓ ઓમ રાખો. એમ
કાકા કેક લાયા ખો?
અલ્યા કેક કવરાવો.
તાર માનો બર્થડે હોય.
બેહી જો. આ ચાલે પછી સ્ટાર્ટિંગમાં કને ઈચ્છા હે.
ગોબરાજી અત્યારે હળો.
આવો લે ભગત ને કે તમે આવો. લે મને હવે સાદર પાથર તે આવડતી નહીં લ્યા.
શું શીખવાડ્યું તમે યાર?
ગોટામ ગોટા ત્યાંમો.
વન પ્રેક્ટિસ સારી હે લ્યા હો.
પેલી વાળ દીધી.
અરે પેલા કેક કાપી ને ડોશીનો બર્થડે ને કેક જબર લાવી.
ડોશી ઘેર ગોદડા ને એવું પાથર આવતી હશે. મોસો ઢાળિયા નહીં હાર્યા.
હારું હેડ, તું ચેટલામાં તારામાં તાકાત છે હોય બે અને હોમ કોણ આવે ભાઈ? હોના મરે તો હોમ કોણ આવે?
ભગત,
વિષ્ણુજી
હાલો હું આવી જોડે.
વિષ્ણુજી વિષ્ણુજી આઈ જાડો.
હાલો હું આવી જોડે.
હા આ બાદ આ બાદ.
એ ભગત, આ તો પોણી માપી લો તમે તો.
હા
ગોબરાજી શરીરમાં અમે કોઈ નહીં.
યા ભગત, એક સાયરો ગાજરીનો શિયો અને આયરો છે મુળઈનો, એટલે આપણે આપણા વાળાની આપણું જ આવી જોવો નહીં.
હા
ખરેખર ગોબરાજી,
રેડી?
મારે થોડીક તકલીફ છે હો ભાઈ હાથે.
જો તમારા વાળાએ પહેલથી જ હાર મોની લીધી.
હા જો
ના ના એવું નહીં, થોડી તકલીફ છે. ચમ કે
હાલો હવે ગણતરી કરો.
1 2 3 સ્ટાર્ટ.
ગોબરાજી, ગોબરાજી,
ભગત ભગત,
અલ્યા ગોબરાજી ખા ઢીલા ઢસ ખરેખર વાયરા ભેગું ઉડી જાય.
ખરેખર એ એ હાડ પિંજર, હાડ પિંજર આપણું ગાડી દી યાર.
ઓ બા લે યાર, હવે તો પંજો લડાવ છે કે મને લડાઈ નાખ્યો આખો.
મુરઈની આપણું ગાડી
હા ગોબરાજી તમે તો વાયરા ભેગું ઉલડી જો એવા હો.
લે યાર, વાને ખુરચી છે મેલી હતી યાર.
ખુરશી.
બરોબર જ ખુરશી હતી.
લે યાર બાજુ મને તો ભા બૈડામાં.
આર બે જણો તારે.
હા
અમે તમારા શરીરમાં કશું નહીં, કશું વળવાનું નતું. અમે આપણું ગાડી ગયા.
હારું હવે હેડો ને તો પતી ગયું યાર.
હા,
હાલ તમે જો ને હવે તમારી તાકાત મપાઈ જાય.
ડોશી યાર ધોકો મેલ્યો તો તે હાથ દુખાતો હતો એટલા ને કે નાક વાઠું તો.
જો ભગત, તે ડોશીની માર કોઈ ખોવા હતા. આ બાજુ હતા.
ભગત
એટલે આ બાજુ વળ પડશે મારે.
ભગત, 100 રૂપિયાની ચોટવી ના જોવા.
હા.
1 2 અને 3.
સ્ટાર્ટ.
ખરેખર હું ખાઈ શીખે અરે
એ ભગત ભગત
એ રંગીલા રાજા
ભગત,
વાહ વાહ વાહ.
કપૂરભાઈ જલ્દી.
ગાદરાઈ આ મુડાઈ મુડાઈ કપૂરજી.
જલ્દી જલ્દી જલ્દી.
ખરેખર ભગત તમારા હાથ ભાઈ જા, રાત હોય સુણી દો.
એ ગટિયા.
ગફુરજી, બાર બાર આપણે ટેબલ આમ ફેરવી દઈએ. હું આ જગ્યા ઓછી પડે.
એ વાત સાચી, ઓછી પડે યાર.
ઓછી પડે ને.
એટલે એ બિરેક છે એવો તારી મારા હારે ભાઈ ચીટિંગ થઈ ગઈ હો.
ચો જીતી લીધી.
હારે ભાઈ, તારા હોય ને એમ તો તું તાર મારો હું આવી જાય છેલ્લે.
હા, ફરી આવી જઈએ.
ના, હવે નહીં આપું.
ગફુરજી,
એટલે આ તો
ચાલો, ઉભા રહો, ઉભા રહો.
રોજ કસરત કરો, કસરત નું પરિણામ લાવો.
મેં હાથ તો સીધો રાખો તો યાર ભગત, જીતવાની આટલી ઉતાવળ હતી મને.
એ મારો માણસ છે યાર, એટલે.
ચાલુ બધો ટાઈમ ગણાવો.
હા,
1, 2, 3, સ્ટાર્ટ.
એ વાર ગણાવો હોય યાર.
અરે યાર ભગત,
આ ભગત તો હારે. વાહ વાહ ગફુરજી, મારો બદલો લઈ લીધો. વાહ વાહ યાર, લ્યો તાળી લાવો.
તે તો યાર તે તો આપણું ગાડી દે. હા, આપણું
શાબાશ.
આ ગોડા એ તો ગોડા જેવું કરી.
વાહ વાહ.
તો તમે આવી જાઓ હળો તાર ગટુજી.
જળ ગટુજી,
આવો ડેટ ફૂટ્યા વન લે, ના હોય તો બીજું ગોત.
જળ. એ નહીં, આ તો બોલવાના વાગે હાલ ખબર પડી જાય.
એ નહીં, આ ગોદડું મેલા ખુરચી તો દેખાય ને દેખાય નહીં યાર.
ઓય ગટુ,
કાકા, પેલું ટેબલ લેતા આવો આવડું.
હા, એનું ટેમ્પલ લાવો તો દેખાય યાર. આવડા ચકડા હી નકા.
ખરેખર
અરે એમ તો ઊંચા થઈ તો દેખાય.
ગટુજી બોલવાના વાઘ પણ આગળ ખબર પડી જાય અસલી તાકાત.
ભગત, ભગત તાકાતમાં તો હી બા, તમારું કશું ના આવે તુરંત પાહું.
હા
એ
આઈ જાજો, ખબર પડે.
હા,
મારે તકલીફ છે, નકર હું નહીં ગવાટતો એમ.
નક્કુર શરીર, નક્કુર.
હા, હમણાં મહિનાની જ વાત છે.
એક
આજ પર વેલણ ચોડી તમાર માય.
હા,
એક
ઉભા રહો, ઉભા રહો. હજુ ખુલ્લું ને એટલા યાર પેલું થાય.
હાથ
હવે બધા ઢૂંઢ કરે છે યાર.
ગટુ નખરા વધારે હોય ગટુ.
હું ભાઈ નખરાડો હલ્યા રહ્યો.
કરો સ્ટાર્ટ હેડો.
1, 2 અને 3.
ખરેખર ગુબરાજી તાકાત બહુ હોય એના હોય ખાઈ યાર હારી.
એ શી ખબર લે, આ બેડ ફૂટ્યો તો ખબર. વાહ વાહ
આ તમે હું જીતતા હશો ગોબરાજી?
વાહ વાહ ગફુરજી વાહ.
રાશિ મુરાઈનું પાણી યાર, તમે તો હારી ગયા. કોઈ નહીં, કોઈ નહીં.
વાહ.
બસ હવે આખો દાડ ના ક્યાં ક્યાં કરવાનું બે. વાહ વાહ વાહ.
હા, હવે ચિયો આવો.
કોઈ આવે એમ જ નહીં હવે.
એ રે, હવે એક ગાજરી વાળા આવે ને એક મૂળે વાળા આવે, ખબર પડી જાય.
આ તો હતા જ ખરી તારા મુળે વાળા ના ગાજરે વાળા.
આઈ તો હેડો. એમ નહીં, એમ નહીં, હું કહું ગાત્રી વાળામાંથી હું આવું હેડો ફાઇનલમાં તમારે મોય આવી જાઓ હેડો, ગમે તે
હા
હા લ્યા, એવું છે.
ગોબરાજી, તમે જતા રહો એકવાર.
ગોબરાજી
હા, એકવાર ટાઈમ મારો.
આપણું કાઢશો લ્યા, તમે વિચારીને જાજો.
આપણું ના કાઢું લ્યા.
એટલે ના કાઢે, નક્કુર શરીર છે.
હળી ગયું યાર
તાણ.
આ યાર તો યાર
આઈ જાઓ હેડો.
એ એને હવે એને હદથી વધારે પોણી ચડી ગયું હવે
આપણું વધારે જ શિખર ઘટાડે. હ
એ આઈ જાઓ એટલે મનની મનમાં ના રહી જાય.
તમારે. હા
મનની તો અમે હવે મનમાં ના રહી ગયા.
ગોબરાજી. એ મુરાઈ વાળું પાણી
હવે આવડું ચકડું હોય યાર, ખુરચી ટોકો ઊંચો કરે ને એકલો ટોકો દેખાય. હ
એ તો પણ આવા કનામાં ઘણું બળ છે, એ તો હાલ ખબર પડી જા.
હા,
કાકા, મોરે મોરો આઈ ગયો. મોરે મોરો મારી નાખો લે, તમારામાં તાકાત હોય તો. બાકી આ તો
1, 2 અને 3.
સ્ટાર્ટ.
એ આવત આવત ગટુ આવત ભાઈ, ઊંચા હાથ કરે
આઉટ આઉટ આઉટ. એ નહીં,
આ ઊંચો કર્યો.
યાર.
હા,
એવું નહીં યાર, મને પહેલથી જ મને ઓમ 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 કરી રાખે તો હાથ આખો ઓમ મેળી દેતો તો યાર.
હું ઈમાનદાર હતો કે હાથ ચૂકો, હાથ કરો ઊંચો
ઈમાનદાર નહીં
ફેરથી રાખો, ફેરથી રાખો, એમ કરો, ફેરથી રાખો.
થયો કો.
એને ફેરથી ચાલુ કરે, ફેરથી કરે.
જો ગટુજી, તમને હવે હાથ ઊંચો ના કરતા
ચીટિંગ ના કરતા ભાઈ જો.
પણ હારે યાર ઓમ કરી નાખે.
તો પેલા હાથ પેટી મળાવો એ રીતે, પછી રાખો એ રીતે.
હા, તારે મારો ડાબો હાથ આવશે.
આઈ જા હેડ.
ડાબો ડાબો
એમ ના આવે, મારા હારા હાથે જ તાકાત થાય.
લે તાર.
એવું ના આવે, આઈ જા, ઊંધું ના પડવું.
એમ ના ઊંધું પડે. એમ
જો
ગોબરાજી આબરૂ ના કાઢતા.
હે,
1 2 અને 3.
હાથ ઊંચો રાખ. ચીટિંગ નહીં કરતા, ચીટિંગ નહીં હો, ચીટિંગ થાય. હા, ખરેખર ડોશી ટાકુ કરી છે ને ધોકો છોડે ને એટલે તાકાત નહીં થતી મારા હાથે.
એ my કાંગલી તને કીધું યાર, ખબર બીજી વાર હારે તું લે.
બસ યાર, આ તો ડોશીને ઘેર મેલું જ ના જાવ ને એટલે ખરેખર એનો હાથ ભાઈ જ નાખું.
એટલે અમે તો સાઈડમાં કોઈ હાથ નહીં, હાથ ભાગી તું આપણી પાછી.
ગોબરોજી હારે આવે.
ગોબરોજી હારી ગયા.
હા,
બસ હવે વાપરી લ્યો.
હા,
કીધું તો કે મનની મનમાં નહીં ના રહી જાય, એટલે જેટલા આગળવાળા હોય એને લેતા આવજો.
એ નહીં, આપણે જોવા હાર હરખા હરખું થઈ ગયું બરાબર. અમારે ગફુરજીએ તમારા ભગતને હરાયા, તમને હરાયા બરાબર, તમે મને હરાયો.
અમારે હરાયા એટલે જો લેતા હો આઈસ્ક્રીમ.
હા, એટલે હરખા લેવર થઈ ગયું. છોકરા, અરે બે ત્રણ હંકાત જ મેલ દઈએ ને.
હા તો મેલો.
જો આપણે ગેમર ભાઈ તો જો મારું નામ લેજે, આપણું ખાતું ચાલે જ છે. કેટલી લાવવાની છે?
8
8
8 જણા, 8
7 7
7
8.
8 7 7 7
7 યાર.
3 3 6 7.
7 જણ.
યાર તમે યાર લોસા મારો છો.
એ ચશ્મા ભગત ને
આ તો હું બીજું કોઈ આવતું હતું એમ.
હા, એક વધારે લાંબી હારી.
કાકા અમે લેતા આઈએ. હા, એક બધા લાવી હારી એમ.
હા, તે કશો વાંધો નહીં, હાથ લાવજો ને તો મારે ડોશીને ખવડાવે ક્યારે
ખરેખર મારા કુટુંબમાં હારે જ મળેલો, બીજું કોઈ જ નહીં યાર.
ગોબરાજી આ નક્કુ શરીર તો હારી ગયા તમે.
તકલીફ છે ને એટલે તમને નહીં ખબર મારી યાર, એટલે યાર.
મારા કોઈ ઉડી ખબર હે તો
એ પણ ગટુજી મજા આવી કે ના આવી રમવાની?
આઈ આઈ.
જોરદાર
હા,
હા, બીજું કોઈ નહીં, બોને આઈસ્ક્રીમ તો ખાવા મળી હે.
એ બાને ઠંડાનું ઠંડુ થઈ ગયું ને બળે મપાઈ ગયું.
હા
મપાઈ ગયું કે ઓન તો
બળે એને ગમે તે આપણા કુટુંબ બે એક જ કહેવાય, બેવાનું બળ હરખું જ છે.
હા, હરખું
હા
એટલે કોઈને પેલો ખોટો ઉપાડો કરવો નહીં.
બળશે નહીં.
અને આ ખરેખર લુખવા કદી ખવડાવ જ નહીં. આજ આઈ ગયા હાથમાં.
હા
આ તો યાર આ તાને યાર મારે ખેંચતો જ હોય, હું કરે હે.
શું કેવું, શું કેવું ભગત, શું કેવું?
હા, સાચી વાત.
હારું છોકરો ના બાદ હવે.
હા ગોબરાજી,
હા, હું ગયો યાર.
હા, એટલે જોવા મળ્યા.
તો જો લે ચાંદનો જો.
એટલે એટલે વન તો હેડતા જાય વાર કરી પા તો રખડેલ બે એક જેવા ભેળા થયા હે.
ગાડી લઈ આલો કી બાપા.
એ નહીં, બાઈક સારું લઈ ને બાઈક લે આવી ગયો આઈસ્ક્રીમ આપણે.
બાઈક લાભ જ છે, હું હાંકતો નહીં અને થોડી ઉંમરમાં જાણો પડો.
હા.
હા,
હા, ઠલે લેવા જતા બનાવવા લ્યા.
એ ઓલાય.
કેટલા વાળી લાયો? બધી મંગાઈ અસલ કંપનીની જ છે, વાત કરો.
એટલે ચેક કરું.
હા, એટલે એ આ તો 25 25 વાળી લઈને આવ્યા હોય લે તમે તો.
એટલે 25 વાળા લાખ ગમે તે ખાવાનું કરો ને તાર ગરમીમાં, તો ભાઈ ગરમી સડી જા.
આઈસ્ક્રીમ છે ને, આઈસ્ક્રીમ છે ને મથુરભા?
હા, આઈસ્ક્રીમ હે ને.
તારા બાન ભિખારી કરવા આવ્યો ખુલે, 10 વાળી લઈને આવવાનું હોય હવે.
લઈ લઈ.
હા કાકા.
લા છોકરા બાજુ.
અરે આલો એટલે તમે નહીં કોઈ સીટ થઈ ગયા, બે ગયા હતી. એ તો અરે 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 અહીં યાર.
આ ગુડા.
એટલે તું ખાઈ લે બધી.
આ મારી નાગનેશ્વરી, હા.